રક્ષાબંધનની સવારે નેહા પોતાના ભાઈ વિક્રમના ઘરે જવા રવાના થાય છે. એક હાથમાં મીઠાઈનો ડબ્બો અને બીજા હાથમાં રાખડી લઈને જ્યારે તે પોતાના ભાઈના ઘરે પહોંચે છે ત્યારે તેમના ભાઈના ઘરનો દરવાજો અડધો ખુલ્લો હોય છે અને ઘર આખું સુમસામ હોય છે. આ જોઈને નેહા ગભરાઈ જાય છે. ચિંતામાં ને ચિંતામાં તે ઘરની અંદર જાય છે. ઘર એકદમ સુમસામ હોય છે. તે ત્યાં પહોંચીને અવાજ લગાડે છે કે ભાઈ, પણ કોઈ અવાજ આપતું નથી. થોડી વાર થાય છે એટલે ઉપરના રૂમમાંથી ચાલવાનો અવાજ આવે છે. એટલે નેહા ધીમે ધીમે પગથિયા ચડે છે. જેવું તે પગથિયા ચડતી જાય છે એટલે બાર વર્ષ પહેલા જે બનેલી ઘટના તેમના મગજમાં યાદ આવતી જાય છે. બાર વર્ષ પહેલા જ્યારે તેમનો ભાઈ મેળામાં ગયો ત્યારે મેળામાં ખૂબ મોટી ભયંકર આગ લાગી હતી અને ખૂબ દાઝ્યા પછી તેમનો ભાઈ મેળામાં ગાયબ થઈ ગયો હતો. આ મેળામાં આ ઘટના બનવા પછી તેમનો ભાઈ આઠ દિવસ પછી ઘરે પાછો ફર્યો હતો અને આખો દાઝી ગયેલી હાલતમાં હતો. આ જોઈને ઘરના બધા લોકો ગભરાઈ ગયા હતા અને પછી તેમની પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી. પરંતુ નેહાએ ક્યારેય પણ માન્યું નહોતું કે આ મારો ભાઈ છે, કારણ કે આ વ્યક્તિમાં તેમને કાંઈક અજુગતું લાગતું હતું. અને ક્યારેય આ એ તે પછીના દિવસો પછી ક્યારેય તેમણે તેના ભાઈને રાખડી પણ નહોતી બાંધી. આજે તે સમયને બાર વર્ષ વીતી ગયા હતા અને બાર વર્ષ પછી નેહા પોતાના ભાઈ વિક્રમના ઘરે આવી હતી. જ્યારે તે દાદરા ચડીને ઉપરની રૂમ સુધી પહોંચે છે ત્યારે રૂમનો અડધો દરવાજો ખુલ્લો હોય છે અને તેમનો ભાઈ વિક્રમ અરીસા સામે ઊભો હોય છે. જ્યારે રૂમનો દરવાજો ખોલીને નેહા અંદર જાય છે ત્યારે વિક્રમ તેમને કહે છે કે આજે કેમ તું અહીં આવી છો? એટલે નેહા કહે છે કે આજે તો આપણો ભાઈ બહેનનો તહેવાર છે, રક્ષાબંધન છે, હું તને રાખડી બાંધવા માટે આવી છું. એટલે વિક્રમ કહે છે કે તે મને ભાઈ માની લીધો? એટલે નેહા કહે છે કે આપણા ભાઈ બહેનનો તહેવાર છે તો હું તને રાખડી બાંધવા માટે તો આવું જ ને. એટલે વિક્રમે કહ્યું કે હું તારો ભાઈ નથી. આજથી બાર વર્ષ અગાઉ જ્યારે મેળામાં આગ લાગી હતી ત્યારે તારો ભાઈ મને બચાવવા આવ્યો હતો અને તે આગમાં હું બચી ગયો, પરંતુ તારો ભાઈ તે આગમાં વિલીન થઈ ગયો. અને તેમને મરતી વખતે છેલ્લા શબ્દ એ હતા કે મારી બહેનનો ક્યારેય પણ સાથ ના છોડતો, તો હંમેશા મારી બહેનને પોતાની બહેન સમજીને રાખજે. એટલે આજ દી સુધી હું તને મારી પોતાની બહેન સમજીને આજ દી સુધી સંબંધ નિભાવતો આવ્યો છું. આ સાંભળીને નેહાના હૃદયમાં ધાસકો પડ્યો અને તે બેડ ઉપર બેસી ગઈ. થોડી વાર પછી તે પોતે ભાનમાં આવી એટલે તરત તેણે પોતાના ભાઈ વિક્રમને હાથ પર રાખડી બાંધી દીધી. એટલે વિક્રમે કહ્યું કે હું વિક્રમ નહીં પણ હું અર્જુન છું. એટલે નેહાએ જણાવ્યું કે ભાઈ કોઈ પણ હોય પરંતુ ભાઈ તો ભાઈ છે. તે દિવસે તે મારા ભાઈને વચન આપ્યું હતું કે આ જીવન તું તું મને પોતાની બહેન તરીકે સાચવજે અને આજ દિન સુધી તે મને પોતાની બહેન જ માની છે.
એટલે લોહીથી બનેલો સંબંધ જ સાચો સંબંધ નથી હોતો, ક્યારેક દિલથી બનેલો સંબંધ પણ સાચો સંબંધ હોય છે. તું ભલે મારો લોહીથી માનેલો ભાઈ નથી, પરંતુ આજથી તું મારો દિલથી માનેલો ભાઈ છે. એમ કહીને નેહા તેમને હાથ ઉપર રાખડી બાંધી દે છે અને પોતે બહેન તરીકે અને પોતે તે પોતાના ભાઈ તરીકે આજીવન તે સ્વીકાર કરશે તેવો તેમને વચન આપે છે. એટલે દોસ્તો, ક્યારેય પણ સંબંધ લોહીથી બને તેવું જ નથી હોતું, ક્યારેક સાચા દિલથી, સાચી લાગણીથી પણ સંબંધ નિભાવી શકાય છે. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. તે દિવસ નિમિત્તે દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો અને આ આ કહાની તમારા ફેમિલી મેમ્બર, દોસ્તો સુધી જરૂરથી પહોંચાડજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you દોસ્તો.